નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમદાવાદના નારણપુરા સોલાર હોસ્પિટલ પાસે આવેલા ચાર રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ હોવા છતાં વાહન ચાલકો મન ફાવે તેમ પોતાનું વાહન હકાવે છે, જેના કારણે કોઈક દિવસ મોટી દુર્ઘટના થવાની સંભાવના સેવાઈ રહી છે. વાળીનાથથી આવતા વાહન ચાલકો સોલાર હોસ્પિટલ પાસે આવેલ એક કટમાંથી રોંગ સાઈડ વાહન ચલાવી રોડ ક્રોસ કરતા નજરે પડ્યા હતા, જેથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને નજર આવે તેવા હેતુથી આ સમાચાર બનાવેલ છે, જે કોર્પોરેશનના કાને આંખે પહોંચે. અહીં ટ્રાફિક સિગ્નલ તો મૂકેલ છે, પણ ટ્રાફિક ટીઆરબી જવાન કે ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલ ના હોવાથી વાહન ચાલકો રોંગ સાઈડમાં પણ પોતાનું વાહન ચલાવતા નજરે પડે છે. આ રોડ પર એક મંદિર આવતું હતું, જે દબાણમાં છે તેમ કહી મંદિર તોડી પાડેલ, પણ મંદિરની જગ્યાએ હાલ બે ત્રણ મોટા વૃક્ષો અને એક ચબૂતરો અડીખમ ઊભો દેખાય છે, તે દબાણમાં ન હતું. ખાલી મંદિર જ આવતું હશે એટલે અગાઉ આ મંદિર તોડી પાડેલને રસ્તો ખુલ્લો મૂકેલ, પણ થોડો સુધારો કર્યો. એના કરતાં કાયમી ધોરણે આ વૃક્ષો અહીંથી હટાવી દીધા હોત તો સોલાર હોસ્પિટલ પાસે નાની કટ છે તે ન રહી હોત ને ત્યાંથી વાહન ચાલકો રોંગ સાઈડ ક્રોસ કરી સ્વામિનારાયણ મંદિર તરફ કે નારણપુરા ક્રોસિંગ તરફ ન વળત. આ કટ બંધ કરવા કોર્પોરેશનને ખાલી અપીલ છે કે આ કટ કોક દિવસ અકસ્માત કરશે એવું સાફ દેખાઈ રહ્યું છે. અહેવાલ દીપક કુમારજી ધામેલ, TAHELKA news, Ahmedabad.